સરળ આવર્ત ગતિ. સૌપ્રથમ સરળ આવર્ત ગતિની વ્યાખ્યા સમજીએ. જ્યારે કોઈ પદાર્થ નિયત બિંદુથી સ્થાનાંતરના સમપ્રમાણમાં અન્ય નિયત બિંદુ તરફ લાગતા બળની અસર હેઠળ નિયત બિંદુની આસપાસ સુરેખ પથ પર આવર્ત ગતિ કરતો હોય તો તેવી ગતિને સરળ આવર્ત ગતિ કહે છે. આ વ્યાખ્યા સમજવા માટે આપણે એક ઉદાહરણ જોઈએ. અહીં આકૃતિમાં હુકના નિયમનું પાલન કરતી વજનરહિત સ્પ્રિંગને ધ્યાનમાં લીધેલી છે. આ સ્પ્રિંગને દ્રઢ આધાર પરથી, અહીંયા જે આ દર્શાવેલ છે એ સ્પ્રિંગનો આધાર છે, તેના પરથી શિરોલંબ એ સ્પ્રિંગને લટકાવેલી છે. નીચે એમ દળનો પદાર્થ લટકાવેલો છે. જ્યારે આ પદાર્થને સહેજ નીચે તરફ ખેંચીને છોડી દેવામાં આવે તો આ પદાર્થ જે છે એ સરળ આવર્ત ગતિ કરે છે. સરળ આવર્ત ગતિની વ્યાખ્યા એ છે કે જ્યારે કોઈ પદાર્થને નિયત બિંદુથી સ્થાનાંતરના સમપ્રમાણમાં અને નિયત બિંદુ તરફ લાગતા બળની અસર હેઠળ આ જે પદાર્થને આપણે સહેજ નીચે ખેંચીને છોડી દઈએ છીએ ત્યારે આ રીતે ઉપરની તરફ સૌપ્રથમ ગયો એ પદાર્થ, તો એ પદાર્થ જે છે એને પોતાના મધ્યમાન સ્થાન જે છે, આ જેના પરથી આપણે એને સહેજ નીચે તરફ ખેંચીને છોડ્યો હતો, એ મધ્યમાન સ્થાન તરફ એ પદાર્થને લઈ જતું બળ પ્રવર્તે છે, જેને કારણે ઉપર તરફ જાય છે, ફરી પાછું નીચે પોતાના મધ્યમાન સ્થાન તરફ આવી જાય છે. ફરી પાછું તે નીચે તરફ જશે તો પણ તેને પોતાના મધ્યમાન સ્થાન તરફ ખેંચી જતું બળ પ્રવર્તે છે, આથી તે પોતાના મધ્યમાન સ્થાન તરફ ફરીથી આવી જાય છે. એટલે કે તેને નિયત બિંદુ તરફ લાગતા બળની અસર હેઠળ નિયત બિંદુની આસપાસ, આ જે બિંદુ છે, જે લાઈન દર્શાવેલી છે, એની આસપાસ ઉપર અને નીચે આ પદાર્થ દોલનો કરે છે અને આવી જે ગતિ જે છે તેને સરળ આવર્ત ગતિ કહેવામાં આવે છે. અને આ ગતિ કરતા જે પદાર્થ છે તેને સરળ આવર્ત દોલક તરીકે ઓળખવામાં આવે છે. હવે સૌપ્રથમ હવે આ જે સરળ આવર્ત ગતિ છે તેને કેટલાક સ્થાન વિશે માહિતી મેળવીએ, જેમ કે સમતોલન સ્થિતિ. સમતોલન સ્થિતિ અથવા તો તેની મધ્યમાન સ્થિતિ તરીકે પણ તેને ઓળખવામાં આવે છે. આથી સમતોલન સ્થિતિ અને મધ્યમાન સ્થિતિ એની વ્યાખ્યા જોઈએ તો સમતોલન સ્થિતિ એટલે સરળ આવર્ત દોલક, જે સરળ આવર્ત ગતિ કરે છે તેને સરળ આવર્ત દોલક તરીકે પણ ઓળખવામાં આવે છે. આથી સરળ આવર્ત દોલક જે બિંદુની સાપેક્ષે, એટલે કે જે બિંદુ પરથી ઉપર નીચે અથવા તો આગળ પાછળ, જે બિંદુની સાપેક્ષે સરળ આવર્ત ગતિ કરતું હોય તે બિંદુને સમતોલન સ્થાન અથવા તો મધ્યમાન સ્થાન કહેવામાં આવે છે. અહીં જે પદાર્થ જે છે એ એની સમતોલન સ્થિતિ અહીંયા દર્શાવેલી છે. આ જે લાઈન દર્શાવેલી છે એ લાઈન જે છે એની આસપાસ એ દોલનો કરે છે. આથી એને તેની મધ્યમાન સ્થિતિ અથવા તો સમતોલન સ્થિતિ કહી શકાય. આથી એ બિંદુ પર છે, એના પછી અહીંયા ઈ બિંદુ પાસેનો પદાર્થ અને છેલ્લે અહીંયા આઈ બિંદુ પાસે પદાર્થે પોતાની સમતોલન સ્થિતિ પ્રાપ્ત કરેલી છે અથવા તો પદાર્થ પોતાના સમતોલન સ્થાન કે મધ્યમાન સ્થાન પર રહેલો છે તેમ કહી શકાય. હવે જોઈએ સ્થાનાંતર. તો સ્થાનાંતર એટલે સમતોલન બિંદુથી કોઈ પણ ક્ષણે દોલકના અંતરને તે ક્ષણે દોલકનું સ્થાનાંતર કહે છે. હવે અહીંયા સ્થાનાંતર એટલે આ એનું સમતોલન સ્થાન છે. આ સમતોલન સ્થાનથી દોલક જે છે એ આટલું અત્યારે ઉપરની તરફ છે, એટલે એ ક્ષણે, એ વખતે જે સમય હશે જ્યારે બી પરિસ્થિતિ પર હશે પદાર્થ, એ ક્ષણે તેને તેનું સ્થાનાંતર આટલું છે. તે જ રીતે અહીંયા એનું સ્થાનાંતર જે છે એ અહીંયા વધારે છે. અહીંયા આ રીતે સ્થાનાંતર છે, સમતોલન સ્થાનની ઉપરની તરફ સ્થાનાંતર છે. એ રીતે સ્થાનાંતર સમતોલન સ્થાનની નીચેની તરફ પણ હોઈ શકે છે, જે અહીંયા દર્શાવેલા છે. અને સમતોલન સ્થાન પર તો તેનું સ્થાનાંતર શૂન્ય થઈ જશે. અહીંયા આકૃતિમાં ફૂટપટ્ટી જે છે તેના વડે પણ સ્થાનાંતર દર્શાવેલું છે. સમતોલન સ્થાન પાસે તેનું સ્થાનાંતર જે છે શૂન્ય છે, ત્યારબાદ એનું સ્થાનાંતર આટલું એટલે કે y1 જેટલું છે, અને જ્યારે આ પરિસ્થિતિમાં આવશે ત્યારે તેનું સ્થાનાંતર y2 જેટલું થશે, એ ધન થશે. એ જ રીતે અહીંયા ફરી પાછું y1 થઈ ગયું. આ જે પરિસ્થિતિ છે એની માટે ફરી પાછું અહીંયા શૂન્ય, અહીંયા માઇનસ y1, નીચે તરફ માઇનસ y2, ફરી પાછું માઇનસ y1, ફરી પાછું શૂન્ય મળે છે. હવે જોઈએ કંપ વિસ્તાર. મધ્યમાન સ્થાનથી કોઈ એક તરફના દોલકના અધિકતમ સ્થાનાંતરને દોલકનો કંપ વિસ્તાર કહે છે. મધ્યમાન સ્થાનથી કોઈ એક તરફના દોલકનું અધિકતમ સ્થાનાંતર તેને તેનો કંપ વિસ્તાર કહેવામાં આવે છે. અહીંયા આ જે દોલક છે એ મહત્તમ y2 સુધી જઈ શકે છે. એ જ રીતે નીચેની બાજુ પણ તે મહત્તમ y2 સુધી જઈ શકે છે. તો આ જે થશે એ આપણને તેનું મહત્તમ સ્થાનાંતર મળે છે કે મહત્તમ આટલું સ્થાનાંતર એ પ્રાપ્ત કરી શકે છે. એ કોઈ એક જ તરફનું લઈ શકાય. પરિણામે અહીંયા દોલકનું જે મહત્તમ સ્થાનાંતર છે એ y2 જેટલું છે, એટલે કે એનો કંપ વિસ્તાર જે છે એ y2 જેટલો આપેલો છે એમ કહી શકાય. આવર્તકાળ. આવર્તકાળ એટલે એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયને તે દોલકનો આવર્તકાળ ટી કહે છે. એક દોલન પૂર્ણ કરવા માટે લાગતા સમયને તે દોલકનો આવર્તકાળ કહેવામાં આવે છે. અહીંયા પદાર્થ જે છે એ પદાર્થે પ્રારંભમાં પોતાના મધ્યમાન સ્થાન પાસે હતો, પછી તેને ઉપરની તરફ ગતિ કરી, ફરી પાછો તે પોતાના મધ્યમાન સ્થાન પર આવ્યો, નીચેની તરફ ગતિ કરીને ફરી પાછો પોતાના મધ્યમાન સ્થાન પર આવ્યો. આ માટે તેને પોતાના જુદા જુદા સ્થાન પરથી ગતિ કરવા માટે T0 થી લઈને T8 સુધીનો સમય લાગ્યો, એટલે કે T0 થી T8 સુધીમાં સમયગાળાની અંદર તેને પોતાનું એક દોલન પૂરું કર્યું. તો આ જે પદાર્થ હશે તેનો જે આવર્તકાળ જે છે એ T0 થી T8 સુધીનો હશે, એ પદાર્થનો આવર્તકાળ ટી કહેવામાં આવે છે. આવર્તકાળ જે છે એ સમય છે, આથી તેનો જે એકમ છે એ સેકન્ડ છે. આવર્તકાળની બીજી પણ એક વ્યાખ્યા છે જે જોઈએ આપણે. જે લઘુત્તમ સમયમાં અંતરાલમાં દોલક આવર્ત ગતિનું પુનરાવર્તન કરે, આવર્ત ગતિનું પુનરાવર્તન કરે તે સમયને તે દોલકનો આવર્તકાળ કહે છે. એટલે કે ઓછામાં ઓછા જે સમયની અંદર પદાર્થ પોતાની ગતિનું પુનરાવર્તન કરતો હોય, મધ્યમાન સ્થાનથી રહી ઉપર તથા નીચે ગતિને કરીને ફરીથી પોતાના મધ્યમાન સ્થાન પર આવી જાય, તો તેને માટે જે સમય લાગ્યો છે એ સમયને તેનો આવર્તકાળ કહેવામાં આવે છે. હવે જોઈએ આવૃત્તિ. આવર્તકાળને કેપિટલ ટી વડે દર્શાવવામાં આવે છે, જ્યારે આવૃત્તિને સ્મોલ એફ વડે દર્શાવવામાં આવે છે. આવૃત્તિની વ્યાખ્યા જોઈએ. એક સેકન્ડમાં પૂર્ણ થતા દોલનોની સંખ્યાને તે સરળ આવર્ત દોલકની આવૃત્તિ કહેવામાં આવે છે. એટલે કે એક સેકન્ડની અંદર પદાર્થ કેટલા દોલનો કરે છે તેને તેની આવૃત્તિ કહેવામાં આવે છે. આવૃત્તિનો એકમ છે એ સેકન્ડ ઇનવર્સ અથવા તો હર્ટ્ઝ છે. અને આવૃત્તિ અને આવર્તકાળ વચ્ચેનો સંબંધ, એટલે કે આવૃત્તિ એફ બરાબર એકના છેદમાં આવર્તકાળ ટી આપણને મળે છે. આમ આવૃત્તિ એટલે પદાર્થે એક સેકન્ડની અંદર પોતાના મધ્યમાન સ્થાનથી અને અનુલક્ષીને ઉપર તથા નીચે ગતિ કરીને ફરી પાછું પોતાનું મધ્યમાન સ્થાન એને અહીંયા ઘડી મળે છે. એ જે મધ્યમાન સ્થાન છે એ કેટલી વખત મળે છે, એટલે કે તે પોતાના એક દોલન જે છે, પોતાનું એક સેકન્ડની અંદર પોતાના કેટલા દોલનો પૂરા કરી શકે છે. એક સેકન્ડની અંદર જો તે 5 દોલનો પૂરા કરે તો તેની આવૃત્તિ 5 હર્ટ્ઝ છે. તે જ રીતે એક સેકન્ડની અંદર જો તે 10 દોલનો પૂરા કરે તો તેની આવૃત્તિ 10 હર્ટ્ઝ છે તેમ કહેવામાં આવે છે. આમ આવૃત્તિ બરાબર એકના છેદમાં સમયગાળો ટી.